નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
લિવ ઇનમાં રહેતી મહિલાની તેના જ પાર્ટનરે હત્યા કર્યા બાદ પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. આ ઘટના છે નવસારીના મુનસાડ ગામની, જ્યાં રહેતા રાજુ હળપતિ નામના ઈસમના લગ્ન થઈ ગયા હતા અને પરંતુ તે ત્રણેક વર્ષથી સંગીતા નામની અન્ય એક મહિલા સાથે લિવ ઇન રિલેશનમાં રહેતો હતો. રાજુ હળપતિની પત્ની સાથેના તકરાર તેના લિવ ઇનમાં રહેતી સાથે મહિલા સાથે થતા હતા, જેને પગલે ઉશ્કેરાઈએ રાજુએ તેની પાર્ટનર, લિવ ઇન પાર્ટનર સંગીતા હળપતિને મુનસાડ ગામમાં ખેતરમાં ચપ્પુના ઘા ઝીકી દઈ તેની હત્યા કરી દીધી હતી. ત્યારબાદ રાજુ ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને રાજુએ તેના પુત્ર, એટલે કે જે જેની પાર્ટનર હતી, લિવ ઇનમાં રહેતી, તેના પુત્ર પર પણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો અને તેણે એક ખેતરમાં જઈને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી દીધી હતી. આમ લિવ ઇનમાં રહેતા લોકો માટે એક દાખલા સમાન આ ઘટના સામે આવી છે અને જેમાં આ લિવ ઇનમાં રહેતા બંને લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
Navsari કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં સિસોદરા ગામની કન્યાશાળા અને હાઈસ્કૂલની દીકરીઓ વિજેતા બની. રાજ્યકક્ષાએ રમવા માટે પસંદગી પામી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવની સ્પર્ધામાં નવસારી જિલ્લા કક્ષાની કબડ્ડી બહેનોની સ્પર્ધા ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ, રાનકુવા, ચીખલી મુકામે યોજાઈ હતી, જેમાં સિસોદરા ગામની અંડર સેવન્ટીન ટીમમાં આરએનજી પટેલ હાઈસ્કૂલ અને સિસોદરા કન્યા શાળાની અંડર ફોર્ટીનની ટીમના સિલેક્ટેડ ખેલાડીઓ નવસારી જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં અંડર સેવન્ટીન બહેનોમાં આરએનજી પટેલ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ ટીમ જિલ્લા કક્ષાએ વિજેતા બની હતી અને ફોર્ટીન સિસોદરા કન્યા શાળાની ટીમ જિલ્લા કક્ષાએ રનર્સઅપ બની હતી. હવે હવે પછી આ બંને ટીમોમાંથી પાંચ સિસોદરા કન્યા શાળાની ભૂતપૂર્વ ખેલાડીઓ અને હાલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી ચાંદની દંતાણી, શ્રેયા નાયકા, અવની હળપતિ, વૈશાલી જયસ્વાલ, ફેની હળપતિ અને અને અંડર ફોર્ટીન ટીમમાંથી પૂર્વા દંતાણી અને પલક રાઠોડ મળી કુલ સાત ખેલાડીઓની પસંદગી રાજ્યકક્ષાની ટીમ માટે કરવામાં આવી હતી. ગણદેવીના એંધલ ગામે બ્લડ ડોનેશન કેમ્પમાં તોતેર બોટલ રક્ત એકત્ર કરાયું. ગણદેવી તાલુકાના એંધલ ગામે શ્રી ગણેશ મંડળ એંધલ, Rotary Club of Navsari, Rotary Eye Institute Navsari અને શુશ્રુષા બ્લડ સેન્ટરના સહયોગથી blood donation camp, eye checkup camp અને ડેન્ટલ ચેકઅપ કેમ્પ નીછાભાઈ રતનજી નાયક પ્રાથમિક શાળા, એંધલ ખાતે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે નવ ત્રીસ કલાકે યોજાયો હતો. આ કેમ્પમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લઈને તોતેર બોટલ રક્ત એકત્ર કરાયું હતું. આ કેમ્પમાં આઈ ચેકઅપના એકસો તેતાલીસ, ઓપરેશનના આડત્રીસ દર્દીઓ, આંખ ડોનેટ કરવાનો સંકલ્પ પાંત્રીસ જણાએ લીધો હતો, જ્યારે ડેન્ટલ ચેકઅપમાં પિસ્તાલીસ દર્દીઓએ લાભ લીધો હતો. ડેન્ટલ ચેકઅપમાં ડોક્ટર કેતા દેસાઈએ સેવા આપી હતી.
સ્વર્ગસ્થ લાલભાઈ નાયકની સત્તાવીસમી પુણ્યતિથિ ઉજવાઈ. Navsari D D high school for girls ખાતે યોજાયેલ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનો પ્રારંભ શાળાની બાલિકાઓએ પ્રાર્થનાથી થયો હતો. શાળાના આચાર્ય શ્રીમતી કિન્નરીબેન દેસાઈએ સૌને આવકાર્યા હતા અને પ્રાસંગિક વાતો કરી હતી. આ પ્રસંગે મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ અને માનદ મંત્રી ઠાકોરભાઈ નાયક અને રાષ્ટ્રીય ઉર્જા બચતનો નેશનલ એવોર્ડ તથા ઇફકોનો સહકાર રત્ન એવોર્ડ મેળવવા બદલ માનસીભાઈ પટેલનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી અભિવાદન કરાયું હતું. ઇન્ડિયન વેઇટલિફ્ટિંગ ફેડરેશનમાં ડોક્ટર મયુર પટેલ રાષ્ટ્રીય કારોબારી સભ્ય. ઇન્ડિયન વેઇટલિફ્ટિંગ ફેડરેશનની વાર્ષિક જનરલ કાઉન્સિલ મિટિંગ અને ચૂંટણી ભારત સરકારના યુવા અને રમતગમત મંત્રાલય, દિલ્હી અને ઇન્ડિયન વેઇટલિફ્ટિંગ ફેડરેશનની દેખરેખ હેઠળ હોટેલ ક્રાઉન પ્લાઝા, અમદાવાદ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય વેઇટલિફ્ટિંગ એસોસિએશનના મંત્રી અને નારાયણલાલા કોલેજ, નવસારી ખાતે શારીરિક શિક્ષણના પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવતા ડોક્ટર મયુર પટેલને ઇન્ડિયન વેઇટલિફ્ટિંગ ફેડરેશનમાં રાષ્ટ્રીય કારોબારી સમિતિના સભ્ય તરીકે ચાર વર્ષ માટે સર્વાનુમતે ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. આ ચૂંટણી દરમિયાન ચૂંટણી અધિકારી તરીકે દિલ્હીના નિવૃત્ત જજ નરિન્દર પોલ કૌશિક અને ઇન્ટરનેશનલ વેઇટલિફ્ટિંગ ફેડરેશનના president Mohammad Hasan Jhalod, Commonwealth Weightlifting Federation president on Fog Eng, secretary Paul Kofa અને એશિયન વેઇટલિફ્ટિંગ ફેડરેશનના પ્રેસિડેન્ટ મોહમ્મદ અલ હરબી હાજર રહ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીમાં રંગેચંગે ગણેશ પ્રતિમાઓનું સ્થાપન થયું. સમગ્ર દેશ અને દુનિયામાં ભક્તો ગણેશોત્સવની આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે આજે ગણેશ ચતુર્થીના દિને યોગ્ય મુહૂર્તમાં ગણેશ સ્થાપના વિધિ કરવામાં આવી. દરેક ગણેશ મંડળોમાં ગણેશ પ્રતિમાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવસારી જિલ્લામાં ગણેશ સ્થાપનની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. નવસારી શહેરમાં સક્રિય ગણેશ મંડળો પાસે વ્યવસ્થાના ભાગરૂપે મીટિંગ તેમજ સુરક્ષા અંગેની અપીલ કરવામાં આવી છે અને તેના માટે ફોર્મ પણ ભરવામાં આવ્યા છે. ત્યારે આજે આજે દસ હજારથી વધુ નાની મોટી મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવ્યું છે.
શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયનો છાતક કરાટેમાં પ્રથમ. પંદરમી ગુજરાત રાજ્ય શોટોકન કરાટે ચેમ્પિયનશિપ સ્પર્ધા આણંદ ખાતે યોજાઈ હતી, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ છના વિદ્યાર્થી માલવ ધર્મેશભાઈ મોદીએ અંડર ફોર્ટીન વય જૂથમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળા અને નવસારીનું ગૌરવ વધાર્યું છે. આ સિદ્ધિ મેળવવા બદલ નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, માનદ મંત્રી ઠાકોરભાઈ નાયક, આચાર્ય કુંતલબેન દેસાઈ અને શાળા પરિવારે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. Amrutam hospital Gandevi, Rotary charitable trust Gandevi તથા રોટરી ક્લબ ઓફ ગણદેવી આયોજિત તથા રોટરી આઈ હોસ્પિટલ નવસારી, અમલસાડ વિભાગ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડ, અક્ષત ચેરિટેબલ ટ્રસ્ટ, ગ્રામ પંચાયત અમલસાડ, એચડી સાર્વજનિક હાઈસ્કૂલ અમલસાડના સહયોગથી અમલસાડ ખાતે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ઓર્થોપેડિક વિભાગમાં પાંત્રીસ, કાન નાક ગળાના વિભાગમાં સત્તાવીસ, ચામડી રોગ વિભાગમાં એકત્રીસ, સામાન્ય રોગ વિભાગમાં ઓગણત્રીસ, બાળ રોગ વિભાગમાં ચાર, બહેરાશની તપાસમાં પાંચ, ડેન્ટલ વિભાગમાં આઠ લાભાર્થીઓ નોંધાયા હતા. આંખ વિભાગમાં એકસો એંસી તથા પંચ્યાસી દર્દીને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ કુલ ત્રણસો બાવીસ જેટલા લાભાર્થીઓએ ચેકઅપ કરી નિષ્ણાત ડોક્ટરો દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પીએમ શ્રી કન્યા શાળાની બિલીમોરાની વિદ્યાર્થીનીઓ કલા મહાકુંભમાં ઝોન કક્ષાએ ભાગ લેશે. રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર પ્રેરિત કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી નવસારી દ્વારા સંચાલિત તથા શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ એરુ નવસારીના સહયોગથી જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએમ શ્રી કન્યા શાળા બિલીમોરાની વિદ્યાર્થીનીઓએ સુગમ સંગીત, લગ્નગીત અને સર્જનાત્મક કારીગરી વિભાગમાં ભાગ લીધો હતો, જેમાં સુગમ સંગીતમાં વેદાંતિકા પોકડે, લગ્નગીતમાં આકાંક્ષા યાજ્ઞિક ગ્રુપ તથા સર્જનાત્મક કારીગરીમાં જેની ટંડેલ પ્રથમ ક્રમે વિજેતા થયા હતા. મહુવરમાં મજૂરોની સુરક્ષા સુનિશ્ચિત કરાઈ. સેફ્ટી વગર કામ કરતા મજૂરોના અહેવાલ બાદ કોન્ટ્રાક્ટરે લીધો તાત્કાલિક નિર્ણય. મહુવર ગ્રામ પંચાયત હદમાં નવનિર્માણ થઈ રહેલ પાણીની ટાંકી પર મજૂરો સેફ્ટીના સાધનો વગર કામ કરતા હોવાની બાબત navsari live અને ઝટપટ ન્યૂઝમાં અહેવાલ પ્રકાશિત થતાં જ તેનો સીધો અસરકારક પરિણામ જોવા મળ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા હવે મજૂરોને સેફ્ટી બેલ્ટ, હેલ્મેટ અને રિફ્લેક્ટર જેકેટ સાથે જ કામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. અગાઉ જોવા મળેલ બેદરકારીના પગલે હવે કામ સ્થળે સેફ્ટીના નિયમોનું પાલન થતું નજરે પડે છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું ટકા તો સાંજે પંચોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।